તો હેલો મારો ઓટો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં છે? હું પણ મજામાં છું. બધાને નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. બધાને જય શ્રી રામ, જય બજરંગબલી અને ગુડ મોર્નિંગ. તો મિત્રો, બે દિવસથી બ્લોગ નહોતો આવતો, પણ હવે પાછા આપણે રેગ્યુલર બ્લોગ આવતા રહેશે અને તમારા માટે કંઈક નવું નવું મેં લાવું છું. તો આજે મેં જઈ રહ્યો છું બારિયા તરફ, થોડું ઘણું કામ છે, બે જણ જઈએ છીએ અમે. તો તમે કોમેન્ટ કરજો, બરાબર છે? ચાલો આ લઈને જઈએ છીએ અમે, બરાબર છે? આ ગોહડામાં શું છે એ તમે કોમેન્ટ કરજો, તો અહીં જઈને અમે પૂરેપૂરો બ્લોગ બતાવશું, બરાબર? આ ગોહડો લઈને જઈએ છીએ બારિયા. લે ચાલ પકડ, બોલી જા.
તો નમસ્કાર મિત્રો, અમે બારીએ જઈ રહ્યા છે બેટરીને પાણી ભરાવા અને બેટરી અહીં છે ખાટલા મૂકેલી છે, તમને બતાવવામાં આપો. અને તમે Ganesh music Ganesh Music બ્લોગમાં લાઈક નહીં કરી તો અત્યારે કરી દઈએ, તમારા માટે નવા નવા બ્લોગ લઈને આવતા રહેશે. અને અમે બારી જેવો બદલે છે બેટરી લઈને ઇનટ.
આ શું છે? તો કંઈ વાંધો નહીં, બસ બન્યા રહીજો, કેટલી મોજ થાય તમને બતાવું, બરાબર? આગળ છે.
આજે જોવડાવી આવેલા છે ને તો ટેંકાઈ નથી.
આ દોંડિયા
અરે ભાઈ, ચાલો ચાલો, મને આવી જાય છે.
ના આવી ગયો ને.
આવો લા હવે પેલા ફોન કરી દે, બેટ કહી દીધો ને.
મને ધરા દે ને.
આ એક વાર તો આહી છોડ નાખો એટલે આહી વજન પેલા પકડાતો ટાવર નીકળો પડો એટલે ના, દોડો દોડો કા છોડવાનું. એ તમે તો
હાલો, ઘણો હાલો. આપણે થઈ ગઈ સારું પડતું, પણ કોમી કે
હું ચોથું ડોંડિયા હોંડિયા છે ને.
વાગે વાગે શું કરવું?
હા, કઈ વાંધો નહીં. હા, કઈ વાંધો નહીં.
હા,
હા, થાંભલે રહેવા દો, થાંભલે કશું નહીં.
સાચી વાત છે તમારી, બરાબર છે,
હજુ કે છે બપોરે મોડા આવતો હોય બાર વાગે તો પછી મંડપ બંધ, તો કે છે ટોપ લાગે.
બરાબર છે. તોપ લાગે.
આ પેલો ધન છ વાગે પાંચ વાગે કે મંડપ જોઈએ કે એ વળી હોય હોય.
ઢોળાઈ ગયો કે?
ડાબલું કવડે.
ના, બરોબર
હા, આટલો પવન. હા,
અને એકસો ને પોસઠ ની ઝડપ એમ.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે દુકાન ઉપર આવી ગયા રેગ્યુલર, તમે જોવો. અને હવે એસકે એસકે દુકાન બારિયા યુનિટ બંધાવવા માટે આવ્યા હતા, તો એક યુનિટ ચાલુ છે, કેમ કે આપણે અને આ આ પણ બંધાવવા આવ્યા, તો બસ.
ઓલા વિડીયો વેલો વિડીયો પીછો
તો મિત્રો આપણે આવી ગયા જંગલમાં, છારિયાના જંગલમાં. તો તમે જોઈ શકો છો નજારો. થોડી વારમાં આપણે ગોધરે પહોંચવાના, ગોધરા, બરાબર છે. મારે તારા નામની કાયમ હોળિયો, એ હોળિયો, મારે પીવારે પડે નશાની પોટલીઓ, એ મારે પીવારે પડે દારૂની પોટલીઓ. જય હો, જય હો.
તો મિત્રો ફાઇનલી આપણે ગોધરા આવી ગયા છે કપડાની દુકાન ઉપર, બરાબર છે. અને લેવાના છે સરસ મજાના એવા કપડાં. મનહર બારિયા કેવું છે?
બસ મજામાં.
તો આ છે શેઠ. શું છે આપણા કપડાની દુકાનનું નામ?
Raj fashion, Raj fashion,
હા, Raj fashion, Lal fashion, Raj fashion.
Raj fashion, Raj.
તો મિત્રો રાજ ફેશન ગોધરા ફાઇનલી. તો કેવા તમને અમે કપડાં દઈએ તો તમને બતાવીએ. પૂરો પૂરો બ્લોગ તમે જોજો, બરાબર છે. કેટલી મજા આવે તમને બતાવો.
કમ્પ્લીટ રેડી. એ મસ્ત ખાના. હા.
આ બટન આ મસ્ત છે, પણ આ બટન હવે બીજા કઈ સારો છે. દોસ્તો, હવે સેટ કરીએ છીએ આપણે, બુકિંગ કરીએ છીએ. તમારે પણ લેવું હોય તો આવજો ગોધરા, તમને મેં લોકેશન નાખ્યું છે, બરાબર? આપણે બુંદીથી ઠેઠ ગોધરા અહીંયાથી કપડાં લેવા માટે, બરાબર? કડાકાના કપડાં લેતા નથી, સિઝન હોય તો બે ચાર ઓર્ડર છે આપણે, તો કઈ વાંધો નહીં, બસ બને રહેજો.
બટન તો એનું પાણી નાખી દેવાનું, પછી મુકાઈ જાય. બટનમાં થોડી વાર લાગે. બટનમાં વાર નહીં લાગે.
બસ સારું. તમને
લાઇનિંગમાં કેવું લાગશે સાડી? મસ્ત લાગશે. બહુ અલગ અલગ
આવી મસ્ત ને.
નાનું છે ને, બધું અલગ અલગ સાઈઝ આવે.
તો આપણે કપડાં આવી ગયા છે અને હવે આપણે અહીંથી જઈએ, કઈ જઈએ, બરાબર? બતાવો. ગોધરાથી આપણે કપડાં ખરીદ્યા, બરાબર છે, ફર્સ્ટ ક્લાસ. તો ચાલો હવે આપણે ઘરે જઈએ. ગોધરાનો નજારો તમને પૂરેપૂરો બતાવું મેં, બરાબર છે? તો ચાલો બન્યા રહેજો. અને આ છે ગોધરા રાજ ફેશન. ચાલો ભાઈ, તમારે તો મિત્રો તમારે આવવું હોય તો આવજો ગોધરા કપડાં લેવા માટે. બાકી આપણે ગોધરા આવ્યા હતા કપડાં લેવા માટે, ચાર પાંચ જોડ કપડાં લીધા છે અને મોજ. ચાલો હવે.